ડાન્સ, ગીત અને ડાયલોગથી ટ્રાફિક નિયમના પાઠ ભણાવાશે. સુરતમાં TRB-ટ્રાફિક પોલીસના 15 કર્મીની ટીમ બનાવાઈ, લોકોને સમજાવવા રોડ પર ઉતરશે.
ડાન્સ, ગીત અને ડાયલોગથી ટ્રાફિક નિયમના પાઠ ભણાવાશે. સુરતમાં TRB-ટ્રાફિક પોલીસના 15 કર્મીની ટીમ બનાવાઈ છે. લોકોને સમજાવવા રોડ ઉપર ઉતરશે. ટ્રાફિક પોલીસ સામ, ડામ, દંડ આ ત્રણેય સૂત્રો સાથે શહેરના લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજાવી રહી છે. હવે સુરતના લોકો સરળતાથી ટ્રાફિક નિયમો સમજી શકે અને અકસ્માત સહિતના અન્ય બનાવો નહીં થાય તે માટે એક નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. આ વખતે સુરત ટ્રાફિકના જવાનો સાથે ટીઆરબીના જવાનો સુરતના રસ્તાઓ અને ટ્રાફિક જંકશન પર લોકોને સમજાવવા માટે ગીત અને ફિલ્મી ડાયલોગની ડિલિવરી કરશે. એટલું જ નહીં, ડાન્સના માધ્યમથી પણ કઈ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરી શકાય તે સમજાવશે. આગામી 26 જાન્યુઆરીથી 15 લોકોની ખાસ ટીમ રસ્તા પર ઉતરશે અને લોકોને ટ્રાફિક નિયમોથી અવેર કરશે. हमारे जवान सूरत के चौराहे पर तुम पर नजर बनाए हुए हैं। ट्रैफिक सिग्नल तोड़ने की भूल न करना, वरना हमारे जवान तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे। जब तुम्हारे घर पर चलान आएगा, तुम्हारी खूबसूरती सी तस्वीर देखकर डर जाओगे कि हमने ये भूल कहाँ की। समझे? सूरत ट्रैफिक नियमों का पालन करे। जो करेगा ट्रैफिक नियमों का पालन, उसे नहीं आएगा चलान। ટીઆરબી જવાનો ડાન્સ સાથે ડાયલોગ પણ બોલશે. સુરત શહેરમાં આવનારા દિવસોમાં લોકોને ટ્રાફિક જંકશન ઉપર ટીઆરબી જવાનો ડાન્સ કરતા નજરે પડશે. એટલું જ નહીં, ફિલ્મી ડાયલોગ પણ તેઓ બોલશે અને આ બધું આયોજન ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યું છે, જેથી લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે. ડાન્સ, ડાયલોગ ડિલિવરી તેમજ ડ્રામા થકી સુરતના લોકોને સુરત ટ્રાફિક શાખા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરશે. સાથે તેઓએ જણાવ્યું હતું કે અલગ અલગ ડ્રામાની ભજવણી જાહેર જગ્યાઓ અને જંકશન પર કરવામાં આવશે. આ માટે એનજીઓના સહયોગ પણ લેવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રવૃત્તિઓ ટ્રાફિકના રેડ સિગ્નલ સમયે કરવામાં આવશે. આ માટે એક પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં લગભગ 50થી 60 સેકન્ડની અંદર ડાયલોગ ડિલિવરી, ડ્રામા અને ડાન્સની રજૂઆત થશે, જેથી ટ્રાફિક અવરોધ ન સર્જાય. સાથે સાઈડના જંકશન પર પણ આ પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેથી જાગૃતિ સાથે ત્યાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય.
हमारे जवान सूरत के हर चौराहे पर तुम पर नजर बनाए हुए हैं, समझे? ट्रैफिक सिग्नल तोड़ने की भूल ना करना, वरना हमारे जवान तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे। और हर चौराहे पर और सूरत के कोने कोने में हमारे जवान कैमरे पर नजर बनाए हुए हैं। जब तुम्हारे घर पर चालान आएगा, ये तुम्हारी खूबसूरत सी तस्वीर देखकर तुम डर जाओगे कि हमने ये भूल कहाँ की, समझे? सुरक्षा नियमों का पालन करे। जो करेगा ट्रैफिक नियमों का पालन, उसे नहीं होगा कभी कोई चालान, समझे?